જય માતાજી મિત્રો, અમે જઈ રહ્યા છે કડા સધી માતાના મંદિરે. વિડીયો ગમે તો લાઈક કરજો, ફોલો કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
જોઈ શકો છો મિત્રો, અમે કોયટાથી નીકળી ગયા છે અને આ છે, તમને ખબર હોય રસ્તો કયો છે, આવ્યો પાટણવાળો, પાટણ ડીસા આપણે હાઈવે છે, હીરો છે મિત્રો. એટલે ગમે તો લાઈક કરજો, શેર કરજો. જય માતાજી, બીજા બ્લોગમાં મળીએ. જય માતાજી મિત્રો, તમે આ વડલો જોયો હોય અને બધા એમ કહેતા હોય છે કે આ વડલાનો વિડીયો બનાવો તો ફૂલ હેડે છે, એટલે અમને એવું થયું, એટલે પણ અમે વિડીયો બનાવ્યો છે મિત્રો. એટલે અમને લાઈક શેર કરજો, નકે નહીં કરી તો અમે એમ કે આ વડલો કંઈ કોમનું નહીં. કેટલા મિત્રો વિડીયો બનાવે છે મિત્રો, એટલે તમે કહેજો અમને કે વિડીયો રાખો કે ના રાખો, અને સપોર્ટ કરજો ફૂલ મિત્રો. અમે બ્લોગ બનાવશો ખૂબ બધા. જય માતાજી, બીજા બ્લોગ.
આ ચાણ ભાજી લ્યા. પેલી ગાડી ભાજેલી પડી કાલ તો નતું. કાલ હોદના ભાગેલો નહીં. હાલો.
જય માતાજી મિત્રો, આવ્યું છે પાટણ મેલડી માના મંદિરે, એટલે વળતે અમે જવાના છે મેલડી માના મંદિરે. જય મેલડી માં.
જોવું છે?
પાછા નેસાના મેં.
જય માતાજી મિત્રો, બધા કહેતા હતા કે આ પાટણ છે મિત્રો. પાટણે તમારે કોઈ બી હોલસેલનું લેવું તો બધું મળી જાય છે મિત્રો. આ છે પાટણનો કટ, તમે જોઈ શકો છો મિત્રો કેટલી ભીડ છે. અને તો અમે ગાડી લઈને નીકળી ગયા છે. અને ગાડી મિત્રો અમે હો હો ચલાવે મિત્રો, હો હો, તો અમને બીક લાગતી નહીં મિત્રો. જેમ ખબર અમે કોઈથી બીવાતા જ નહીં. દરબાર છે મિત્રો અમે, એટલે સપોર્ટ કરજો મિત્રો. જય માતાજી મિત્રો. અને નાગજી કોક કહે છે, કહી દે.
જય માતાજી મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરજો.
જય માતાજી મિત્રો, બધા એમ કહે છે કે હરિભાની ચા બેસ્ટ બેસ્ટ આવે છે, એટલે અમારી ગાડી હવે જશે હરિભાની ચા પીવા. ચમ ખબર હે, બધા કહેતા હોય પબ્લિક કે હરિભાની ચા સારી આવે છે, એટલે અમે જશે હરિભાની મુલાકાત કરવા. હરિભાની મુલાકાત કરી અને એમના ઘરનો પણ કટ લે મિત્રો. એટલે બીજા બ્લોગમાં મળીએ. અને હરિભાની ચા તમે પીતી હોય તો કોમેન્ટ કરજો મિત્રો, અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને બીજું તો કોઈ કહેતા નહીં. આ રસ્તો જાય છે હરિભાના પાર્લરે. કોઈ નવા વિડીયો જોતા હોય તો એમને હું બતાવી દઉં કે આ હરિભાના પાર્લરે રસ્તો જાય છે. હરિભાના પાર્લરે જઈને આપણે મુલાકાત કરીએ. હરિભા તો લગભગ આજ ઓપનિંગમાં જયેલા છે, પાલનપુર આપણે કહે છે એ ચાનું ઓપનિંગ છે, એટલે એ જ્યાં મિત્રો. એટલે હરિભા મળે તો ફોટો પડાશે, ને કે એમનું પૂતળું છે એના જોડે ફોટો પડી નાખશે. જય માતાજી.
યુવરાજ ને બ્લોગ બનાવતો કરવો છે હવે.
રણુબાન હરિબાન કપે હાથ મેલાવો આમ ટેટો સડાવ છે બધાને ભાઈ.
હા,
હું ના પાડા, ફોટો જ ના પાડો.
એને ચાંદની ઈચ્છા છે, આજ પૂરી કરવી છે.
ઈચ્છા પૂરી કરવી છે.
ફોટાની આપણે નહીં, આમ દા ખાલી, બાકી ફોટો ફોટો કોઈ.
આખી પાંચ પેઢીએ બેવાની આખો શોપિંગ નો કટ લેવો એટલે.
બોલો બોલો.
હા, તને નહીં ફાવે શૂટિંગ કરવા હું.
આખો રણપાન તો જવું પડે, જિલ્લામાં ના આવ્યું ગો એટલે રણપાન જવું પડે. આપણે નાગી છેટા આયા.
રણુબાનો એનું ગ્રુપ છે.
હા હા,
રણુબાન ફૂમતાજી,
રણપાન
રણબા ડેરે રહેતા, રણબા આ ચેલા ઓટા મારો.
રણુબાને છે ને
કોઈ મળવાનું આમ તો.
હા,
હરિબાનો ખૂબ ખૂબ ફ્રેન્ડ છે રહ્યા.
એવું મોટા ફ્રેન્ડ છે.
એ થોડું આગળ છે, જાવું હોય થોડું આગળ જવા રહેવું પડે. આમ એ ટર્ન મારી
હવે જવા દોડો તને ચા બીજી પીતા હોય
ના આવું હે એટલે.
આજ તો એના પાલનપુર હશે આ ટાઈમે.
તો એક દાડા હવે ઓપનિંગ હતું ને, એ દાડે આ હતા ને તારે ઠેઠ વાયથી શોપિંગ થી ઠેઠ હેડતા ઈ કંચા હતા.
પાલનપુર
આટલે ફેરવા હાથ.
હા, નહીં વા હરીભાઈ બોળ તો ચોક મારેલું છે.
વળવાનું તું આપડે તો
ના, આપણે હરિભાઈ જવું, ચા પીવા જવું હે, પછી વડો.
હવે ચા પીવા જાવ.
લાલ શોપિંગ.
રણુબાન ફોટો પાડજો એક મસ્ત.
હા, મસ્ત પાડો.
હવે પેલું લાલ શોપિંગ દેખાય ને.
મ્યુઝિકલ સ્ટુડિયો
ચાલુ છે, ચાલુ છે.
ટ્રાફિક અત્યારે ઓછું એટલે.
આયુ ભાઈ.
કૂતરું ઊભું હે. હકીકત તો જો હોય. આ જો આ એવી રીતે જાય આપણા ગોળ પેલે જો ને ઉભા પેલી ગાડી આવે.
આર્યન ગામમાં જાય. નાગજે. એ
ફોટો પાડ.
જય માતાજી મિત્રો, અમે ફાઇનલી હરિભાના જોડે પહોંચી ગયા છે અને બ્લોગ ચાલુ કર્યો છે મિત્રો. એટલે લાઇક શેર કરજો. બીજા બ્લોગમાં મળીએ. જય માતાજી.
એ તાર ફોટો પાડી કે લ્યા. એ ફોટો પાડેલો ને તાર. એ નાગજે. એ ઓમાય મને એક નોકરી રાખી
રાખવા તને.
આ બતાય, બોલ બતાય.
ગાડી બતાવી.
જય માતાજી મિત્રો, તમે જોઈ શકો છો કે અરે બધા એમના ઘર છે અને અમે એ થઈને હેડ્યા છે ગાડી લઈને. કે કહેવાનો મતલબ કે અમારે જવાનું છે ઠેઠ કડા સધી માના મંદિરે અને હરિભાની ચા પીને નીકળી ગયા. અને આ છે હરિભાઈનો આપણે શૂટિંગ કરી ખબર હે, એ ચોક છે, તમે જોઈ શકો. તમને આગળ જઈને બીજો પણ બતાવવા. આજે આપણો નિહાળ જેવો દરવાજો મારેલ રહ્યો એ રહ્યો અને આ ચોકડી તમે જોઈ શકો. અને આ હરિભાની ગાડી પડી છે. આ જો હરિભાની ગાડી પડી મિત્રો, તમે જોઈ શકો છો. અને મંદિર પણ છે. આ રિસ્કા પરનો કટ આવે છે ખબર, અને આ ઇકો ગાડી એમની છે. પછી આ ગરમ કટ આવે છે અમુક ટાઈમ ખબર, એક દાડ રાતના હુઈ રહ્યા હતા એનો વિડીયો હતો ને, એ બધી ગાડી જોઈ શકો તમે મિત્રો. જો આ મફુજીનું ઘર, આ ઘંટી આપણે ખબર ખેગારે બનાવ્યો હતો વિડીયો. આ બધા એમના ઘર છે મિત્રો.
સહીને સિક્કે ચાલે આજની સરકાર, આલમ દુનિયામાં ચાલે સધીની સરકાર.
જય માતાજી મિત્રો, જોઈ શકો છો કે અમે કડા પહોંચી ગયા છે અને આ કેટલી ટ્રાફિક છે એ તમને જોઈ શકો. આગળ જઈને બીજું પણ બતાવો. આ જુઓ મિત્રો, કેટલું ટ્રાફિક છે. તમે જો, અમે ગાડી મૂકવા જઈ રહ્યા છો મિત્રો. અને બીજું કોઈ કહેતા નહીં, લાઈક શેર કરજો. આટલે હવે ગાડી પાસે રેસ કરીને મૂકવાની છે અંદર ગાડી. તમે જોઈ શકો. જય માતાજી. જોઈ શકો છો મિત્રો કે અમને જગ્યા મળી જશે અને આરી જગ્યા ઉપર ગાડી વાળવાની છે અને આગળથી ગાડી આવે છે, જોઈ શકો. હવે ગાડી જતી રહેશે, ચેડ જોઈને અમે ગાડી અંદર મૂકી જશે, જોઈ શકો તમે. અત્યારે રિસ્કા આવી મિત્રો, એટલે કોઈ મજા આવે એમ નહીં. અને જો હવે જગ્યા મળે તરત ગાડી ખોસી કાઢવાની છે મિત્રો. વળી ગાડી આવી મિત્રો. આ બધી પકોડીનું ને એવું બધું છે. જો તમારે કોઈ બી લેવું હોય તો બધું હોય મળી જાય મિત્રો. તમે ખાલી રવિવારના આવવાનું. જો મિત્રો, અમે કળા પહોંચી ગયા અને વિડીયો બનાવ્યો છે મિત્રો. તમે જોઈ શકો કેટલી ભીડ છે અને એટલું ટ્રાફિક છે. અને જુઓ તમે ખાલી મને પછી મિત્રો અમે પહોંચી ગયા વાળીનાથ અને એથી ઈકણ પણ વિડીયો બનાવ્યો, જોઈ શકો. એ મંદિર કેટલું ઊંચું છે મિત્રો. તમે જો ખાલી, હું તમને અંદર જઈને બધું બતાવું મિત્રો. અમે દર્શન કરવા ગયેલા છે અને આજે જો ખાલી વરસાદ એવો પડે છે મિત્રો. અમે જ મંદિરે દર્શન કરવા જાય ને એ દાબીને વરસાદ ચાલુ થઈ જાય, જોઈ શકો મિત્રો. અંદરથી કટ જુઓ તમે ખાલી, કેટલું મંદિર મસ્ત છે. અને બધા લખજો જય વાળીનાથ એવું બધું લખજો મિત્રો. તમને યોગ લાગે એવું લખજો મિત્રો. તમે જોઈ શકો છો વાયકણ એટલું ટ્રાફિક નહીં પેલા જેવું. તમે જુઓ ખાલી. હવે હું અંદરથી તમને કટ બતાવવાનો છું. અરે બાયલો જ છે કટ. જો હું તમને અંદરથી કટ બતાવવાનો છું. તમે તાકતા રહેજો, બ્લોગ મારો જોતા રહેજો મિત્રો. લાઇક શેર કરજો અને ફોલો કરજો નવા હોય તો. અને આર્યો છે અંદરનો કટ મિત્રો, તમે જોઈ શકો. અમે અંદર ઉપર દર્શન કરવા ચડ્યા છે મિત્રો. જો તમે ખાલી કેટલો મસ્ત બ્લોગ બનાવે છે મિત્રો.
રણભા લપસી ના જો.
એટલે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો કાંઠા થઈને ખાલી.
એ રણભા લપસી ના જો.
બીજું તો કોઈ કહેતા નહીં મિત્રો.
જો કેટલી તમને મજા આવે એવું છે મિત્રો. તમે આવો તો એક જરૂર દર્શન કરવા આવજો. જો આ બીજો કટ ચાલુ થાય અંદરથી, એકદમ ફૂલ ગેરંટી, ફૂલ ગેરંટી છે મિત્રો. આ તો તમને ખાલી કહું છું મિત્રો. જુઓ ખાલી તમે, મંદિર કેટલું મસ્ત હશે દેખાવમાં. જુઓ ખાલી, આ બધા અમે ફોટા પાડ્યા છે મિત્રો. હવે ફોટા ચાલુ થાય. જુઓ, આ ફોટા પાડ્યા છે મિત્રો. વૈકણ આ પાડ્યા, આ પાડ્યા. જુઓ મિત્રો, કેટલા કેટલા અલગ અલગ એડિટિંગ ફોટા નહીં કર્યા મિત્રો. અને આપણે આઈફોન છે વાહ મિત્રો. જુઓ તમે ખાલી, અને આ હું છું મિત્રો, અને આ બાજુ બેઠો ઊભો એ હું છું મિત્રો. તમે જોઈ શકો છો કેટલા મસ્ત મસ્ત ફોટા આવ્યા છે મિત્રો. એટલે તમે આવો તો એકન દર્શન કરવા આવજો. આ છે મારા કાકાનો છોકરો મિત્રો. જો આ છે મારા કાકા, તમે જોઈ શકો મિત્રો. આ છે મંદિર આપણે. આ જુઓ કેટલા મસ્ત મસ્ત ફોટા પડાય મિત્રો. એટલે તમે જોતા રહેજો ખાલી, હજુ તમને નવા નવા બધું બતાવવામાં આવશે મિત્રો. આ જુઓ ખાલી, જય વાળીનાથ લખી દેજો મિત્રો. અને આ છે કળાના જધીમાં ફોટા પડ્યા ધીરા મિત્રો. અલગ અલગ જધીમાં ફોટા પડ્યા મિત્રો. આ પહેલો કટ, બીજો આ ફોટા મારેલો. જુઓ મિત્રો, કેટલો મસ્ત મસ્ત ફોટા આવ્યા છે. જુઓ ખાલી તમે, જુઓ મિત્રો, આ જધીમાં ફોટો પાડ્યો તો, આ પણ જધીમાં વાળ્યો તો, અને આ પણ જતીમાં ફોટો પાડ્યો મિત્રો. તમે જોઈ શકો કેટલા કેટલા મસ્ત મસ્ત મેં ફોટા પાડ્યા છે. અને આ મું પાડ્યા છે ફોટા મિત્રો, તમે જોઈ શકો છો. એટલે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. એ ફોટા કેટલા મસ્ત પાડ્યા કે નહીં સારા પાડ્યા મિત્રો, તમે કોમેન્ટ કરજો. તમે જોઈ શકો છો કે કેટલા કેટલા મસ્ત મસ્ત મારા આઈફોનમાં રિઝલ્ટ જેવું આવે મિત્રો. તમે જોઈ શકો ખાલી, તમે જુઓ ખાલી રિઝલ્ટ જેવું આવે છે. આ જુઓ કેટલો મસ્ત રિઝલ્ટ આવે. મેં ફોટા એટલા મસ્ત પડાય મિત્રો. તો તમે યાર મને સબસ્ક્રાઈબ નહીં કરતા, ખાલી કાંઠા થઈને એક સબસ્ક્રાઈબ કરજો. જોઈ શકો કેટલો મસ્ત ફોટો આવે છે મિત્રો. અને જય જતીમાં કોમેન્ટમાં લખજો મિત્રો. જો ખાલી કેટલા કેટલા ના પાડે છે હરિભાના જોડે ફોટા, હરિભાના જોડે જતા રહ્યા. અને આ છે એમના શોપિંગનો કટ મિત્રો, ફોટો પાડ્યો છે. અને આ છે હરિભાનું પૂતળું, એ ફોટો પાડ્યો તો આ પણ હરિભાનું પૂતળું છે મિત્રો. અને આ છે શોપિંગ એમનું, જોઈ શકો તમે કેટલું મસ્ત તમે ફોટો પાડ્યો. આ પણ એમનું શોપિંગ છે મિત્રો, તમે જોઈ શકો કેટલું મસ્ત. આ પણ એટલું શોપિંગ મસ્ત છે કે આ શોપિંગમાં તમારે દુકાન જોવી હોય તો મિત્રો લઈ લેવાની. આ હરિભાના જોડે મેં ફોટો પાડ્યો, જુઓ કમ્પ્લીટ સેમ હરિભા લાગે છે ને મિત્રો, તમે જોઈ શકો. પછી મિત્રો અમે આવી ગયા દર્શન કરીને આવી ગયા છે અમે પાટણ મેલડીમાનું મંદિર. તમે જોઈ શકો કેટલું મસ્ત હશે. અંદરથી પણ કટ લેવાનો છે મિત્રો, તમે જોઈ શકો.
જો હવે આટલે એને અમે વળી જાય મિત્રો, વળી ગયા, જોઈ શકો આ જમ્પ આવ્યો. આટલે ગાડી અવળી પાડીને હવે મને ફોન શૂટિંગ કરતા મજા નહીં આવે, એટલે થોડો વિડીયો સારો નહીં આવે મિત્રો. એટલે ખાલી કાઠા થઈને એક સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. અને જો અંદરથી હવે કટ લીધો અને કોરેમાં કટ લેવા જતો જ મિત્રો નતો મજા આવે એવું. અને આ છે આપણું મેરડીમાનું મંદિર. આ વળાંકમાં વળી ગયા મિત્રો. કેટલું હોય પણ એટલું ટ્રાફિક છે મિત્રો, એટલે શૂટિંગ કરવાની મજા આવે ના, કે ફોન લઈને ઉડી હેડે એવું કરે મિત્રો. જય માતાજી. જો ખાલી તમે કેટલો મસ્ત શૂટિંગ આવે છે મિત્રો, તમને પણ આનંદ આવી જાય, મને પણ આનંદ આવી જાય અને મારા ભાઈઓને પણ આનંદ આવી જાય કે સંદીપ બ્લોગ બનાવે છે મિત્રો. અને આપણે આ પકોડીની લારી છે જતીરી મિત્રો, તમારે ખાવી હોય તો કોમેન્ટ કરજો, હું ગૂગલમાં પકડાયું મિત્રો. જો ખાલી કેટલું મસ્ત મસ્ત શોપિંગ છે બધું, એવો વિડીયો બનાવવાની મજા આવે મિત્રો. જય માતાજી. હવે આટલે બ્લોગ આપણે પૂરો થાય છે.